આજે સમગ્ર એકસો પંચાવન ઓલપાડ વિધાનસભામાં એકસો આઠ ગામો આવેલા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ સ્વચ્છ ભારત અભિયાન એ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના તમામ જનતા એને એક જન આંદોલન બનાવી દીધું છે. આજે આપ જોઈ રહ્યા છો કે આ સાયણ, ડેલર, પડિયા, સીવાણ આ ચાર ગામ એવા છે કે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીઝ આવી છે. આપ જોયા છે કે બધા જ ઇન્ડસ્ટ્રીના લોકો હાલતા ચાલતા જતા રોડની બાજુમાં જે કચરો નાખી જતા હતા એ કચરાને આજે અમે સફાઈ કરીએ છીએ. પરંતુ હું દરેક લોકો રોજ મતલબ અઠવાડિયામાં એક દિવસ બે કલાક શ્રમદાન પોતાનું આપે અને જે રીતે પંચાયતે જે ડસ્ટબિનની વ્યવસ્થા કરી છે એની અંદર જ ડસ્ટબિનની અંદર કચરો નાખે અને પંચાયત ત્યાંથી રોજ લઈ જાય. ત્યારે આજે તમે જોયું છે કે આ સાયણ ગામની અંદર ખૂબ મોટા પ્રમાણમાં કચરો અહીંયા હતો, પણ આજે બધા જ લોકો સામાજિક સંસ્થાઓ સાથે જોડાયા છે અને તમામ એકસાથે આ મેગા સફાઈ ઝુંબેશની શરૂઆત કરી છે. અમે જે શરૂઆત કરી તે પહેલાં તમે આ જોઈ રહ્યા છે કે આ ટાઈપનો અહીંયા કચરો છે, પરંતુ આજે સમગ્ર વિસ્તારની અંદર દસેક જેટલા જેસીબી, ચાલીસ જેટલા ટ્રેક્ટરો સાથે મજૂરો પણ જોઈ રહ્યા છે, અમારા પાર્ટીના કાર્યકરો પણ જોડાયા છે, સાથે સાથે વેપારી મંડળ જોડાયું છે, એનજીઓ બધા સાથે જોડાઈને આજે સમગ્ર આ ચારે ચાર ગામમાં અમે સ્વચ્છતાની ઓર શરૂઆત કરી છે.